હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. NEXT EXAM CRACK ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ડેઇલી કરંટ અફેર્સમાં આજે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના કરંટ અફેર્સને લગતા તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો કવર કરવામાં આવ્યા છે, જે આવનારી તમામ કેન્દ્ર અને રાજ્ય લેવલની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અને વૈશ્વિક કરંટ અફેર્સને લગતા પ્રશ્નો આ વિડીયોમાં જોઈએ. પ્રશ્ન નંબર પહેલો, પ્રતિવર્ષ રેડ પ્લેનેટ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? પચીસ નવેમ્બર, છવ્વીસ નવેમ્બર, સત્યાવીસ નવેમ્બર, અઠ્યાવીસ નવેમ્બર. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જવાબ થશે અઠ્યાવીસ નવેમ્બરના રોજ પ્રતિવર્ષ રેડ પ્લેનેટ ડે મનાવવામાં આવે છે. મિત્રો, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, અઠ્યાવીસ નવેમ્બર ઓગણીસો ચોસઠના રોજ નાસા દ્વારા મેરિનર ચાર લોન્ચ કરવામાં આવ્યું હતું અને તેની યાદમાં લાલ ગ્રહ દિવસ મનાવવામાં આવે છે પ્રતિવર્ષ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશે ખાદ્ય બીમારીઓને રાષ્ટ્રીય આપત્તિ તરીકે ઘોષિત કરી છે? ભારત, દક્ષિણ આફ્રિકા, ઉત્તર અમેરિકા, ઓસ્ટ્રેલિયા. જવાબ થશે મિત્રો, દક્ષિણ આફ્રિકાએ તાજેતરમાં ખાદ્ય બીમારીઓને રાષ્ટ્રીય આપત્તિ તરીકે ઘોષિત કરી છે. દક્ષિણ આફ્રિકાની રાજધાની કઈ છે? તો કેપટાઉન છે. રાષ્ટ્રપતિ સિરિલ રામફોસા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતના કયા રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશમાં પ્રથમ વખત સંવિધાન દિવસ મનાવવામાં આવ્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કયા રાજ્ય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશમાં સૌપ્રથમ વખત સંવિધાન દિવસ મનાવવામાં આવ્યો છે? પોંડિચેરી, અરુણાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, ગોવા. જવાબ થશે મિત્રો, જમ્મુ કાશ્મીર કેન્દ્રશાસિત પ્રદેશમાં તાજેતરમાં પ્રથમ વખત સંવિધાન દિવસ મનાવવામાં આવ્યો છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે જમ્મુ કાશ્મીરે બે હજાર ચોવીસમાં પ્રથમ વખત બંધારણ દિવસ મનાવ્યો છે. જમ્મુ કાશ્મીર વિશે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ, સ્થાપના ક્યારે થઈ કેન્દ્રશાસિત પ્રદેશ તરીકે? એકત્રીસ ઓક્ટોબર બે હજાર ઓગણીસમાં થઈ. રાજધાની શ્રીનગર અને જમ્મુ છે. મુખ્યમંત્રી કોણ છે? તો ઉમર અબ્દુલ્લા છે, જે જમ્મુ કાશ્મીરના પ્રથમ મુખ્યમંત્રી છે. ઉપરાજ્યપાલ કોણ છે? તો મનોજ સિંહા છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યની હસ્તકારીગરી શિલ્પ નરસાપુર કોક્રેટ લેસને જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે? ગુજરાત, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, અરુણાચલ પ્રદેશ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કયા રાજ્યની હસ્તકલા કારીગરી શિલ્પ છે નરસાપુર કોક્રેટ લેસ, જેમને તાજેતરમાં જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે? તો જવાબ થશે આંધ્રપ્રદેશ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, કેન્દ્રીય મત્સ્યપાલન, પશુપાલન અને ડેરી મંત્રી રાજીવ રંજન સિંહના મતાનુસાર બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં ભારતમાં દૂધ ઉત્પાદન કેટલું થયું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં ભારતમાં દૂધ ઉત્પાદન કેટલું થયું છે? તો જવાબ થશે બસો ઓગણચાલીસ પોઈન્ટ ત્રણ મિલિયન ટન દૂધનું ઉત્પાદન થયું છે બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, બે હજાર ત્રેવીસ ચોવીસમાં દૂધ ઉત્પાદનમાં કેટલા ચાર ટકાનો વધારો થયો છે ને ભારતમાં મિત્રો છવ્વીસ નવેમ્બરને રાષ્ટ્રીય દૂધ દિવસ મનાવવામાં આવે છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, ડોક્ટર વર્ગીસ કુરિયનને ભારતમાં શ્વેત ક્રાંતિના જનક માનવામાં આવે છે અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભારતમાં પ્રતિ વ્યક્તિ દીઠ દૂધની ઉપલબ્ધતા કેટલી રહી છે? તો ચારસો ને એકોતેર ગ્રામ પ્રતિ દિવસ રહી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાત સરકારે બાર લાખ પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ રોજગારના સર્જન માટે કઈ નીતિનું અનાવરણ કર્યું છે? નવી રોજગાર નીતિ, નવી ઉદ્યોગ નીતિ, નવી કુટીર અને ગ્રામીણ ઉદ્યોગ નીતિ, નવી ભરતી પ્રક્રિયા નીતિ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગુજરાત સરકારે બાર લાખ પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ રોજગારના સર્જન માટે કઈ નીતિનું અનાવરણ કર્યું છે? જવાબ થશે મિત્રો, નવી કુટીર અને ગ્રામ્ય ઉદ્યોગ નીતિનું ગુજરાત સરકાર દ્વારા અનાવરણ કરવામાં આવ્યું છે પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ રોજગારના સર્જન માટે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાષ્ટ્રીય ઉદ્યાનમાં આંતરરાષ્ટ્રીય પર્યટન માર્ટનું આયોજન કરવામાં આવ્યું છે? જીમ કાર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કયા રાષ્ટ્રીય ઉદ્યાનમાં આંતરરાષ્ટ્રીય પર્યટન માર્ટનું આયોજન કરવામાં આવ્યું છે?
જવાબ થશે કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનમાં આંતરરાષ્ટ્રીય પર્યટન માર્ટનું આયોજન કરવામાં આવ્યું છે તાજેતરમાં. આંતરરાષ્ટ્રીય પર્યટન માર્ટ બે હજાર ચોવીસ સંબંધી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે મિત્રો, સંસ્કરણ કેટલામું છે? તો બારમું છે. આયોજન કોના દ્વારા કરવામાં આવે છે? તો ભારતીય પર્યટન મંત્રાલય દ્વારા આયોજન કરવામાં આવે છે ને આયોજન કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, અસમ ખાતે કરવામાં આવ્યું છે. અને ક્યારે આયોજન કરવામાં આવ્યું છે? તો છવ્વીસ થી ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન આંતરરાષ્ટ્રીય પર્યટન માર્ટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે અસમના કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન, રાસાયણિક હથિયારોના નિષેધ સંગઠન દ્વારા the Hague પુરસ્કાર બે હજાર ચોવીસ કોણે પ્રાપ્ત કર્યો છે? ઓઇલ એન્ડ નેચરલ ગેસ, ભારતીય રાસાયણિક પરિષદ, લોકસેવા આયોગ, સંરક્ષણ મંત્રાલય. જવાબ થશે મિત્રો, ભારતીય રાસાયણિક પરિષદને the Hague પુરસ્કાર બે હજાર ચોવીસ પ્રાપ્ત થયો છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, રાસાયણિક હથિયારોના નિષેધ સંગઠનનો એક આંતરરાષ્ટ્રીય સરકારી સંગઠન છે, જેમનું મુખ્યાલય નેધરલેન્ડના હેગ ખાતે આવેલ છે અને જેનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો રાસાયણિક હથિયારોના ખતમ કરવાનો છે. અને બે હજાર તેરમાં જેમને નોબેલ શાંતિ પુરસ્કાર પણ પ્રાપ્ત થયો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં આંતરરાષ્ટ્રીય સેમિનાર the Chanakya defence ડાયલોગ્સનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, નરેન્દ્ર મોદી, અમિત શાહ, રાજનાથ સિંહ, દ્રૌપદી મુર્મુ. તો જવાબ થશે મિત્રો, સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ દ્વારા the Chanakya defence ડાયલોગ્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં બ્રહ્મોસ એરોસ્પેસના નવા પ્રમુખ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? ડોક્ટર જયતીર્થ રાઘવેન્દ્ર જોશી, એસ સોમનાથ, એસ પરમીશ, એક પણ નહીં. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, બ્રહ્મોસ એરોસ્પેસના નવા પ્રમુખ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે ડોક્ટર જયતીર્થ રાઘવેન્દ્ર જોશીને બ્રહ્મોસ એરો એરોસ્પેસના નવા પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, વર્ષ બે હજાર સોળમાં નીતિ આયોગ દ્વારા શરૂ કરવામાં આવેલ અટલ ઇનોવેશન મિશનમાં કેન્દ્ર સરકારે કયા વર્ષ સુધી વધારો કર્યો છે? તો જવાબ થશે મિત્રો, બે હજાર અઠ્યાવીસના વર્ષ સુધી અટલ ઇનોવેશન મિશનમાં કેન્દ્ર સરકાર દ્વારા વધારો કરવામાં આવ્યો છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, નવાચાર અને ઉદ્યમિતા સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે નીતિ આયોગ દ્વારા વર્ષ બે હજાર સોળમાં અટલ ઇનોવેશન મિશનની શરૂઆત કરવામાં આવી હતી અને તાજેતરમાં કેન્દ્ર સરકારે તેના સમયગાળામાં એકત્રીસ માર્ચ બે હજાર અઠ્યાવીસ સુધી વધારો કર્યો છે. મિત્રો, કેન્દ્ર સરકારે અટલ ઇનોવેશન ટુ પોઈન્ટ ઝીરો માટે સત્યાવીસો પચાસ કરોડ બજેટ મંજૂર કર્યું છે અને અટલ ઇન્ક્યુબેશન સેન્ટર અને લેબ સ્કૂલોની પણ સ્થાપના કરવામાં આવી છે. નીતિ આયોગ વિશે મિત્રો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ. નીતિ આયોગ, નીતિનું પૂર્ણ નામ National Institution for Transforming India છે. સ્થાપના એક જાન્યુઆરી બે હજાર પંદરમાં થઈ હતી. મુખ્યાલય નવી દિલ્હી ખાતે છે. અધ્યક્ષ કોણ છે? તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે. ઉપાધ્યક્ષ સુમન બેરી છે અને સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, અંડર આઠ વિશ્વ કેડેટ શતરંજ ચેમ્પિયનશિપમાં વિશ્વ ચેમ્પિયન કોણ બન્યું છે? તો જવાબ થશે દિવિત રેડ્ડી અંડર આઠ વિશ્વ કેડેટ શતરંજ ચેમ્પિયનમાં વિશ્વ ચેમ્પિયન બન્યો છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, તેલંગાણાના આઠ વર્ષીય દેવિતે અંડર આઠ વિશ્વ શતરંજ ચેમ્પિયનશિપમાં કયો મેડલ પ્રાપ્ત કર્યો છે? તો સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત કર્યો છે અને સાત્વિક સ્વેને મિત્રો સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં અબ્દુલ્લા નિગમાતોવિસ કયા દેશના ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, અબ્દુલ્લા નિગમાતોવિચ કયા દેશના પ્રધાનમંત્રી બન્યા છે? કઝાકિસ્તાન, ઉઝબેકિસ્તાન, તુર્કિસ્તાન, અફઘાનિસ્તાન. જવાબ થશે મિત્રો, ઉઝબેકિસ્તાનના ત્રીજી વખત પ્રધાનમંત્રી તરીકે અબ્દુલ્લા નિગમાતોવિચ ચૂંટાઈ આવ્યા છે. ઉઝબેકિસ્તાન વિશે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, રાજધાની તાશ્કંદ છે. પ્રધાનમંત્રી અબ્દુલ્લા નિગમાતોવિચ અરીપોવ છે. રાષ્ટ્રપતિ શૌકત મિર્ઝિયોયેવ છે અને ચલણી નાણું કયું છે? તો ઉઝબેકિસ્તાની સોમ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ડિસેમ્બર બે હજાર ચોવીસમાં રશિયાની યાત્રા દરમિયાન રક્ષામંત્રી રાજનાથ સિંહે કયા નૌસૈનિક જહાજને ભારતીય નૌસેનામાં સામેલ કરવાની ઘોષણા કરી છે? આઈએનએસ તબર, આઈએનએસ શક્તિ, આઈએનએસ તુશીલ, આઈએનએસ તમાલ. તો જવાબ થશે મિત્રો, રક્ષામંત્રી રાજનાથ સિંહે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં આઈએનએસ તુશીલ નૌસૈનિક જહાજને ભારતીય નૌસેનામાં સામેલ કરવાની જાહેરાત કરી છે. મિત્રો, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, રક્ષામંત્રી રાજનાથસિંહ આઠ થી દસ ડિસેમ્બર દરમિયાન રશિયાની રાજધાની મોસ્કો અને કેલિનિનગ્રાદની યાત્રા કરશે અને તે દરમિયાન રશિયા પાસેથી મેળવેલ ગાઇડેડ મિસાઇલ ફ્રિગેટ આઈએનએસ તુલસીનો ભારતીય નૌસેનામાં સમાવેશ કરવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ઇઝરાયલ અને કયા સંગઠન વચ્ચે યુદ્ધવિરામ જાહેર કરવામાં આવ્યો છે? હિઝબુલ્લાહ, તાલિબાન, હમાસ, આઈએસઆઈએસ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ઇઝરાયલ અને કયા સંગઠન વચ્ચે યુદ્ધવિરામ જાહેર કરવામાં આવ્યો છે? તો જવાબ થશે મિત્રો, હિઝબુલ્લાહ અને ઇઝરાયલ વચ્ચે તાજેતરમાં યુદ્ધવિરામ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતે કઈ સંધિના અંતિમ અધિનિયમ પર હસ્તાક્ષર કર્યા છે? રામસર સંધિ, વેટલેન્ડ સંધિ, ક્યોટો પ્રોટોકોલ સંધિ, રિયાદ ડિઝાઇન સંધિ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભારતે કઈ સંધિના અંતિમ અધિનિયમ પર હસ્તાક્ષર કર્યા છે? જવાબ થશે રિયાદ ડિઝાઇન સંધિ પર ભારતે તાજેતરમાં અંતિમ અધિનિયમ પર હસ્તાક્ષર કર્યા છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, ઔદ્યોગિક ડિઝાઇનની વૈશ્વિક પ્રણાલીને સુવ્યવસ્થિત કરવા માટે વર્ષ બે હજાર પાંચથી રિયાદ ડિઝાઇન કાનૂન સંધિનો મુસદ્દો તૈયાર કરવામાં આવ્યો હતો અને વૈશ્વિક બૌદ્ધિક સંપદા સંગઠનના સભ્ય દેશો દ્વારા બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ રિયાદ ડિઝાઇન કાનૂન સંધિ અપનાવવામાં આવી છે અને તાજેતરમાં ભારતે રિયાદ ડિઝાઇન સંધિના અંતિમ અધિનિયમ પર હસ્તાક્ષર કર્યા છે. મિત્રો, વિશ્વ બૌદ્ધિક સંપદા સંગઠન વિશે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, સ્થાપના ઓગણીસો સડસઠમાં થઈ હતી. મુખ્યાલય સ્વિટ્ઝરલેન્ડમાં જીનીવા ખાતે આવેલ છે. સભ્ય દેશો કેટલા છે? તો એકસો એકાણું છે. વિશ્વ બૌદ્ધિક સંપદા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો છવ્વીસ એપ્રિલના રોજ મનાવવામાં આવે છે. અને ભારત વીઆઈપીઓમાં ક્યારે જોડાયું હતું? તો ઓગણીસો પંચોતેરમાં જોડાયું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં સુપ્રીમ કોર્ટે ભારતના બંધારણની પ્રસ્તાવનામાંથી કયા શબ્દોને હટાવવાની અરજી ફગાવી દીધી છે? ધર્મનિરપેક્ષ, સમાજવાદી, એ અને બી બંને, લોકશાહી, પ્રજાસત્તાક. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, સુપ્રીમ કોર્ટે ભારતના બંધારણની પ્રસ્તાવનામાંથી કયા શબ્દને હટાવવાની અરજી ફગાવી છે? તો જવાબ થશે એ અને બી બંને, ધર્મનિરપેક્ષ અને સમાજવાદી શબ્દને બંધારણમાંથી હટાવવાની અરજીને ફગાવી છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, બેતાલીસમાં બંધારણીય સુધારા ઓગણીસો સોતેર મુજબ બંધારણની પ્રસ્તાવનામાં સમાજવાદી અને ધર્મનિરપેક્ષ શબ્દોનો સમાવેશ કરવામાં આવ્યો હતો અને તાજેતરમાં આ બંને શબ્દોને બંધારણમાંથી દૂર કરવા માટે અરજી કરવામાં આવી હતી, જેમની સુપ્રીમ કોર્ટને ફટકાર લગાડી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ભારતની પ્રથમ અંતરિક્ષ એઆઈ પ્રયોગશાળા ટેકમી ટુ સ્પેસ દ્વારા ક્યારે લોન્ચ કરવાની ઘોષણા કરવામાં આવી છે? ડિસેમ્બર બે હજાર ચોવીસ, જાન્યુઆરી બે હજાર ચોવીસ, માર્ચ બે હજાર ચોવીસ અને એપ્રિલ બે હજાર ચોવીસ. જવાબ થશે મિત્રો, ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ભારતની સૌપ્રથમ અંતરિક્ષ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પ્રયોગશાળા કોના દ્વારા લોન્ચ કરવામાં આવશે? તો ટેકમી ટુ સ્પેસ દ્વારા લોન્ચ કરવામાં આવશે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, હૈદરાબાદની ટેકમી ટુ સ્પેસ દ્વારા ભારતની પ્રથમ અંતરિક્ષ એઆઈ પ્રયોગશાળા, જેનું નામ એમઓઆઈટીડી છે, જેને ઈસરોના પીએસએલવી સી સાઠ રોકેટ દ્વારા ડિસેમ્બર બે હજાર ચોવીસમાં લોન્ચ કરવામાં આવશે. ઈસરો વિશે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, સ્થાપના ઓગણીસો ઓગણસિત્તેરમાં થઈ હતી. મુખ્યાલય બેંગલુરુ ખાતે કર્ણાટકમાં આવેલું છે. વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો એસ સોમનાથ છે. તો આ હતા મિત્રો ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.